અને વિદ્યાર્થી વચ્ચે બોલાચાલી થયા બાદ મામલો હત્યા સુધી પહોંચ્યો હોવાનું સામે આવ્યું છે એક સગીર વિદ્યાર્થીએ ચપ્પુનો ઘા મારીને યુવકની હત્યા નિપજાવી છે પોલીસે આ મામલે સગીર સહિત છ લોકો સામે ગુનો નોંધીને તપાસ હાથ ધરી છે જે યુવકનું મોત નીપજ્યું છે તેનું નામ સ્ટીવન સંજય ઘંટીવાલા હોવાનું સામે આવ્યું છે આ હત્યાની પાછળ જે કારણ બહાર આવ્યું છે તે ઇન્સ્ટાગ્રામ પર કરાયેલો અભદ્ર મેસેજ પ્રાપ્ત વિગતો અનુસાર ડુમ્મસ ગામમાં રહેતા દેવ નામના યુવકના ડુમ્મસમાં રહેતી યુવતી સાથે પ્રેમ સંબંધ હતા તે યુવતીને આરોપીમાંથી એક યુવકે મેસેજ મોકલ્યો હતો તે મેસેજ અપમાનજનક હોય તેમ લાગતા દેવ અને આરોપી વચ્ચે ફોન પર ઉગ્ર બોલાચાલી થઈ હતી વાત એટલી બધી વધી ગઈ કે આરોપીઓએ દેવને ડુમ્મસના લંગર સર્કલ પાસે મળવા બોલાવ્યા હતા બોલાવ્યા પછી દેવ સ્ટીવન અને તેના બીજા મિત્ર સાથે પહોંચ્યો હતો ત્યાં જ આરોપીઓ જેમાં સોળ વર્ષીય સગીર સહિત છ શખ્સો સામેલ હતા અને દેવ વચ્ચે ઝપાઝપી થઈ હતી ઝઘડો હાતાપાઈમાં ફેરવાયો હતો આરોપીએ પોતાની પાસે ચપ્પુ કાઢીને સ્ટીવનના ગળામાં ઊંડો ઘા માર્યો હતો ઘા એટલો બધો ઘાતક હતો કે ચપ્પુ બે ઇંચ સુધી અંદર ગયો પરિણામે લોહી વહી જતાં સ્ટીવનને ગંભીર ઈજા પહોંચી હતી અને હોસ્પિટલમાં તેનું મોત ટિપજ્યું હતું હત્યાની ઘટનાથી ડુમસ વિસ્તારમાં ભારે ચકચાર વ્યાપી છે યુવકની હત્યા થતા પરિવારમાં શોકનો માહોલ છે સ્ટીવનના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે ખસેડવામાં આવ્યું છે કાલે તારીખ 15/4/2025 ના રોજ ડુમસ પોલીસ સ્ટેશનના લંગર વિસ્તારમાં 22/15 થી 23/0 દરમિયાન યુવાન છોકરાઓના એક WhatsApp અને Insta ની ચેટ બાબતે તમારી મિત્ર છે સ્ત્રી છોકરી એની સાથે કેમ બોલે છે એ બાબતે

જે છે એને બીજી એક એક છોકરી સાથે પ્રેમ સંબંધ હતો એટલે હાય હેલો કરતો હતો અને પેલો એનો એને ભય માનતી હતી એટલે કે તું કેમ એની જોડે સાથે મેસેજ કરે છે એ બાબતે એકબીજાને પણ વોટ્સએપ પર ઇન્સ્ટાના મેસેજ પર વાત થઈ એટલે કે તું કોણ છું કે તું આઈ જા એ રીતે આ બનાવ બનેલો છે આરોપી શું કરે છે આરોપી જે છે આરોપીઓમાં ટોટલ છ નામ છે જે છે અત્યારે જે આરોપી છે અને બાકીના ચાર છે પુખ્ત વયના છે એવો હમણાં છૂટક મજૂરી કરે છે અને એક બીજો પણ જે છે એ પણ પરીક્ષા આપીને ઘરે છે ઇતિહાસ ના અત્યારે જોતા કોઈનો નથી ઘટનાક્રમ એ રીતે હતો કે જે ડુમસના જે છોકરા હતા એમને અને ભીમપુર છોકરા એ બંને વચ્ચે માથાકૂટ થઈ એટલે કે તું લંગરે આવી જા એમ કરતા ઇન્સ્ટાના મેસેજ પરથી બોલાયા બોલાયા પછી સમાધાનની વાત થઈ એમાં જે જુએનાયલ છે બાળકિશોર એ એણે ગુસ્સામાં આવી એની જાતે જે છરી લઈ લઈને આવ્યો હતો એ છરી એણે જે સ્ટીવન સંજય ઘંટીવાલા છે જે સામેનો એને અડાડી દીધો એને મારી ગળામાં એને બ્લીડિંગ થઈ જતા એનું મૃત્યુ થયું છે એના બે જે દેવ અને વંશ કરીને બીજા બે મિત્રો હતા એમને પણ છરી વાગી છે એવો સારવાર હેઠળ છે પણ આઉટ ઓફ ડેન્જર છે